હું છું મનવી. વાત કરીશું સૌથી પહેલા અપડેટ વિશે. જે મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીશું. જે વોર જેવો માહોલ જોવા મળી રહ્યો છે તેમાં રાજ્ય સરકારી હોસ્પિટલો એલર્ટ મોડમાં જોવા મળી રહી છે. તમામ સરકારી હોસ્પિટલો અત્યારે રાજ્યમાં એલર્ટ મોડ પર છે. આરોગ્ય વિભાગ દ્વારા સતર્કતાના તમામ પગલાં લેવામાં આવી રહ્યા છે. તમામ સરકારી હોસ્પિટલોને એલર્ટ મોડ પર મૂકી દેવામાં આવી. સરહદે સ્થિતિ વણસતા આરોગ્ય તંત્રને પણ સાબદું કરી દેવામાં આવ્યું છે. કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને અને જો બને તો તમામ સરકારી હોસ્પિટલોને એલર્ટ મોડ પર રાખી દેવામાં આવી. ખાનગી હોસ્પિટલો સાથે પણ સંકલન કરવામાં આવી રહ્યું છે. બ્લડ ડોનેશન કેમ્પ યોજવા, દવાનો જરૂરી જથ્થો રાખવાનો પણ આદેશ આપી દેવામાં આવ્યો છે. રાજ્યના બધા જ પોલીસ કર્મીઓની રજાને રદ કરી દેવામાં આવી છે અને તમામ સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસની ટીમ તૈનાત કરી દેવામાં આવી છે. બનાસકાંઠા, કચ્છ અને પાટણ સહિત સરહદી જિલ્લામાં સુરક્ષામાં વધારો કરી દેવામાં આવ્યો છે. ગુજરાતના 72 ગામોમાં બ્લેકઆઉટ કરાયું હોવાના પણ સમાચાર સામે આવી રહ્યા છે. ગઈકાલ રાતથી જ જે વોર જેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. ગઈકાલે પાટણ, બનાસકાંઠા અને ભુજમાં પણ બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું. પરિસ્થિતિ યથાવત જોવા મળી રહી છે. આ સાથે સાથે સરકારી હોસ્પિટલ પણ અત્યારે તે એલર્ટ મોડ પર છે. તમામ પરિસ્થિતિ પર બાજ નજર રાખવામાં આવી રહી છે. આરોગ્ય વિભાગ દ્વારા સતર્કતાના પગલાં લેવામાં આવી રહ્યા છે. પાકિસ્તાનના તમામ ઈરાદાઓને નાકામ કરવામાં આવી રહ્યા છે. ભારતીય સેના દ્વારા જડબાતોડ જવાબ ગઈકાલે રાતથી જ આપવામાં આવી રહ્યો છે. તમામ જે હુમલાના પ્રયાસો છે તેને ભારતીય સેના નિષ્ફળ બનાવી રહી છે. 48 કલાકમાં પાકિસ્તાન દ્વારા અનેકો હુમલા કરવામાં આવ્યા છે, પરંતુ તમામ હુમલાને ભારતીય સેના દ્વારા નાકામ કરવામાં આવ્યા છે. આ સાથે સાથે રાજ્યમાં તમામ સરકારી હોસ્પિટલને એલર્ટ મોડ પર મૂકી દેવામાં આવ્યું છે. અનેક રાજ્યો છે કે જ્યાં બ્લેકઆઉટ કરી દેવામાં આવ્યું છે અને રાજ્યમાં પણ હાલ બેઠકોનો દોર જોવા મળી રહ્યો છે. 10:30 વાગે ભૂપેન્દ્ર પટેલ સીએમની અધ્યક્ષતામાં મહત્વપૂર્ણ બેઠક મળવાની છે. ગઈકાલે રાત્રે પણ ગાંધીનગરમાં મહત્વપૂર્ણ બેઠક મળી હતી. ગુજરાતના 72 ગામોમાં બ્લેકઆઉટ કરી દેવામાં આવ્યો હોવાના સમાચાર જોવા મળી રહ્યા છે. અંબાજી, દ્વારકા અને સોમનાથમાં પણ સુરક્ષા વધારી દેવામાં આવી છે. નાડાબેટમાં ઝીરો લાઇન સુધી જવા પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. પાકિસ્તાનથી 36 કિલોમીટર દૂર આવેલા કુરન ગામમાં પણ જે એલર્ટ મોડ જોવા મળી રહ્યો છે. તમામ પોલીસ ટીમની રજાઓ છે તે રદ કરી દેવામાં આવી છે અને તમામ ટીમને સ્ટેન્ડ બાય રહેવાના આદેશ આપી દેવામાં આવ્યા છે. ગુજરાતના તમામ સરહદી ગામોમાં બ્લેકઆઉટની પરિસ્થિતિ જોવા મળી રહી છે. સરહદે સ્થિતિ વણસતા આરોગ્ય તંત્રને પણ સાબદું કરી દેવામાં આવ્યું છે અને તમામ પ્રકારના આદેશ આપી દેવામાં આવ્યા છે. બેઠકોનો દોર પણ યથાવત જોવા મળી રહ્યો છે. અંબાજી, દ્વારકા, સોમનાથ જે પણ દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં તમામ વિસ્તારોને એલર્ટ મોડ પર મૂકી દેવામાં આવ્યા છે. 10:30 વાગે સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ મહત્વપૂર્ણ બેઠક યોજવાના છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ આ તમામ પરિસ્થિતિ પર, ગુજરાતમાં ખાસ કરી કેવી પરિસ્થિતિ છે તમામ પરિસ્થિતિ પર બાજ નજર રાખી રહ્યા છે. ગઈકાલે મોડી રાત્રે ગાંધીનગરમાં પણ બેઠક મળી હતી અને તેમાં પણ સમગ્ર સ્થિતિનો તાગ મેળવવામાં આવ્યો હતો. 72 જેટલા ગુજરાતના ગામો છે કે જ્યાં બ્લેકઆઉટ કરી દેવામાં આવ્યું હોવાનો સમાચાર. નડાબેટમાં ઝીરો લાઇન સુધી જવા પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. પાકિસ્તાન દ્વારા સતત હુમલા કરવામાં આવી રહ્યા છે અને તમામ હુમલાને ભારતીય સેના નિષ્ફળ બનાવી રહી છે. કચ્છ સરહદ પર ડ્રોનથી હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. 3 ડ્રોનને તોડી પાડવામાં આવ્યા, 2 ડ્રોન પરત ફર્યા. પાકિસ્તાન તરફથી ગુજરાત સરહદી વિસ્તારમાં હુમલો થવાની શક્યતાને પગલે 18 જિલ્લા ઉપર હાઈ એલર્ટ પર છે. આ સાથે સાથે અલગ અલગ ગામોને બ્લેકઆઉટ કરી દેવામાં આવ્યા હોવાના પણ સમાચાર છે. બનાસકાંઠા, કચ્છ, પાટણ સરહદી વિસ્તારના ગામોમાં બ્લેકઆઉટ કરી દેવામાં આવ્યું. સવારે ફરી લાઇટ ચાલુ કરી દેવામાં આવી. આ ઉપરાંત રાજ્યના ધાર્મિક સ્થળો એવા સોમનાથ, શક્તિપીઠ અંબાજી, દ્વારકાના જગત મંદિરની પણ સુરક્ષા વધારી દેવામાં આવી છે. તો ઘટનાક્રમ વચ્ચે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, પોલીસ વડા વિકાસ સહાય, મુખ્ય સચિવ પંકજ જોશી સહિતના અધિકારીઓ વચ્ચે સ્ટેટ ઇમરજન્સી સેન્ટર ખાતે એક બેઠક યોજાઈ હતી. નળામેટ મંદિરના દર્શન કરી શકાશે, પણ ઝીરો લાઇન સુધી જવા પર હાલ તો પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. તમામ સુરક્ષાના પગલાં હાલ ભરવામાં આવી રહ્યા છે. બેઠકોનો દોર પણ જોવા મળી રહ્યો છે. કેન્દ્રમાં પણ બેઠકોનો દોર જોવા મળી રહ્યો છે. રક્ષા મંત્રી દ્વારા બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સીડીએસ અને સેનાના પ્રમુખ સાથે બેઠક તેઓ થોડી વારમાં યોજવાના છે. તો જે રીતે ગઈકાલે રાતથી જ પાકિસ્તાન દ્વારા જે હુમલા કરવામાં, હવાઈ હુમલા કરવામાં આવી રહ્યા છે, તમામ હવાઈ હુમલાને ભારતીય સેના દ્વારા નિષ્ફળ બનાવવામાં આવ્યા. 50થી વધારે ડ્રોનને હવામાં જ નષ્ટ કરવામાં આવ્યા. સુદર્શને દરેક ડ્રોનને હવામાં નષ્ટ કર્યા. અને આ સાથે સાથે ગુજરાતની જો વાત કરીએ, સરહદી સ્થિતિ વણસતા આરોગ્ય તંત્રને પણ ગુજરાતમાં સાબદું કરી દેવામાં આવ્યું છે અને બેઠકોનો દોર ગુજરાતમાં પણ યથાવત જોવા મળી રહ્યો છે. અમારી સાથે અમારા સહયોગી જોડાઈ ચૂક્યા છે પાટણથી અલ્કેશ અને અહીંયાથી સ્ટુડિયોમાંથી અમારી સાથે વિરેન્દ્રસિંહ જોડાયા છે. વિરેન્દ્ર, પહેલા તમને પ્રશ્ન કરવા માંગુ છું, બેઠકોનો દોર છે, થોડી વારમાં ભૂપેન્દ્ર પટેલ સીએમ પણ બેઠક યોજવાના છે, તેમની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, શું અપડેટ મળી રહી છે?
બિલકુલથી અન્વી, કે ગઈકાલે મોડી સાંજથી જ જે ભારત પાકિસ્તાન વચ્ચે જે તણાવ ચાલી રહ્યા છે ને તેની અંદર ડ્રોન દ્વારા જે હુમલા કરવામાં આવી રહ્યા હતા તે સંદર્ભે તમામ જગ્યાઓ ઉપર એલર્ટ આપી દેવામાં આવ્યું હતું. અમદાવાદ શહેરની જો વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરની અંદર પણ જે ઇન્ટરનેશનલ એરપોર્ટ આવેલું છે તેની ઉપર પણ ઘણી ખરી જે ફ્લાઇટો હતી તે રદ કરવામાં આવી હતી. જે ભૂપેન્દ્ર પટેલની મુખ્યમંત્રીની વાત કરવામાં આવી રહી છે તેની જો વિગતવાર વાત કરવામાં આવે અન્વી, તો જે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તે પણ ગાંધીનગર ખાતે થોડીક જ વારમાં પહોંચવાના છે ને તેમના દ્વારા જે ઉચ્ચ અધિકારીઓ છે, રાજ્યના ગૃહમંત્રી છે કે ગૃહ સચિવ હોય તેમની સાથે બેઠકનો દોર શરૂ કરવામાં આવનાર છે. કારણ કે જે ઘણી ખરી જે જગ્યાઓ એટલે કે કચ્છ હોય કે બનાસકાંઠા હોય, જે સરહદી વિસ્તાર આવેલા છે તે સરહદી વિસ્તાર ઉપર જે તણાવભરી સ્થિતિ હોય કે જે એલર્ટ આપવામાં આવ્યું હોય તેની અંદર તમામ જગ્યાની જે વાસ્તવિકતા છે તે તેમની સામે મૂકવામાં આવશે. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે અન્વી, તો ગઈકાલે મોડી રાત્રે પણ ગાંધીનગર ખાતે રાજ્યના જે ગૃહમંત્રી હર્ષ સંઘવી છે તેમના દ્વારા બેઠક બોલાવવામાં આવી હતી ને તે બેઠકની અંદર જે રાજ્યના પોલીસ વડા હોય કે સચિવ હોય તે તમામ સાથે તેમના દ્વારા બેઠક યોજવામાં આવી હતી, કારણ કે કચ્છ બોર્ડરથી લઈને બનાસકાંઠાની બોર્ડર હોય કે સુઈગામ હોય, પાટણ હોય, તમામ જગ્યાઓ ઉપર બ્લેકઆઉટ આપવામાં આવ્યું હતું, કારણ કે જે સ્થિતિ સર્જાઈ હતી તે ખૂબ જ તણાવભરી સ્થિતિ હતી. જે સંદર્ભે અમદાવાદની કે રાજ્યની તમામ જે મોટી એજન્સીઓ આવેલી છે તે એજન્સીઓને પણ એલર્ટ ઉપર મૂકવામાં આવી હતી, કારણ કે જે તમામ જગ્યાઓ છે તે જગ્યાઓ ઉપર ખૂબ જ ભયનો માહોલ પણ જોવા મળી રહ્યો હતો, કારણ કે જે ડ્રોન હતા તે ડ્રોનને પણ તોડી પાડવામાં આવ્યા હોય તેવા પણ અહેવાલો સામે આવી રહ્યા હતા. અન્વી.
જી, આપણી સાથે અલ્કેશ પણ જોડાયેલા છે. અલ્કેશ, પાટણમાં હાલ કેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે?
જે ચોક્કસ અન્વી, જે રીતે 48 કલાકનો સમય હતો જે ક્રિટિકલ કટોકટીનો હતો, જાણે કે યુદ્ધ જેવી સ્થિતિ હતી, ત્યારે ગઈકાલે જ્યારે પાકિસ્તાને અટક ચાલુ કર્યું અને એને ડ્રોનથી હુમલો કરવાની જ્યારે તૈયારી, ડ્રોનથી હુમલો કર્યો ત્યારે આપણી સેના જે કહી શકાય એ સેના એકદમ તૈયાર હતી અને જે સુદર્શન કહેવાય છે, સુદર્શન ચક્રએ જે પાકિસ્તાનના ડ્રોનને ધ્વસ્ત કરી નાખ્યા હતા. લગભગ આપણે જે ઉત્તર પશ્ચિમ વિસ્તાર કહેવાય એમાં ગુજરાત પણ આવી જાય છે અને ગુજરાતના જે ભુજ છે એ ભુજમાં પણ ક્યાંક ડ્રોન મૂક્યા હતા અને તોડી પાડવામાં આવ્યા છે. રાજસ્થાનમાં જે હરકત કરવામાં આવી હતી પાકિસ્તાનમાં, એને પણ ક્યાંક ને ક્યાંક જડબા તોડ જવાબ આપવામાં આવ્યો હતો. અને હવે જ્યારે આ ઘટના 10 વાગ્યા આસપાસની શરૂઆત થઈ ત્યારે લગભગ તમામ જે પાટણ જિલ્લાના સરહદી વિસ્તારના ગામડાઓ છે એ લોકોને અંદાજ આવી ગયો હતો. અને બીજી એક વાત કરીએ અન્વી, તો ચોક્કસ જે રીતે ગતરોજ મોકડ્રીલ કરવામાં આવી હતી, બ્લેકઆઉટ નો જે પ્રયોગ કરવામાં આવ્યો હતો એ તદ્દન સફળ હતો અને લોકો પણ ક્યાંક ને ક્યાંક આ જે બ્લેકઆઉટ હતું એને સમર્થન આપ્યું હતું. અને ગઈકાલે જે પાટણના સરહદી વિસ્તારો છે એ સરહદી વિસ્તારો લગભગ 8 સહિત 71 જેટલા ગામડાઓએ સ્વયંભૂ બ્લેકઆઉટ કર્યું હતું. સાથે સાથે જો વહીવટી તંત્રની વાત કરવામાં આવે તો કલેક્ટર, એસપી સહિત પોલીસ કર્મીઓ અત્યારે હાલ ત્યાં વારાહી ખાતે પહોંચી ગયા છે અને પરિસ્થિતિ ઉપર સંપૂર્ણપણે નિયંત્રણ રાખી રહ્યા છે, વોચ કરી રહ્યા છે. સાથે સાથે જે રજાઓ છે રજાઓ કેન્સલ કરવામાં આવી છે. બીજી બાજુ જે મોકડ્રીલ દરમિયાન જે આપણે જોયું બધું કે ક્યાંક ને ક્યાંક આરોગ્ય વિભાગ છે, એમ્બ્યુલન્સ છે, આ બધાની જે રીતે તૈયારીઓ કરવાની હતી એ લોકો સક્સેસ ગયા હતા મોકડ્રીલમાં. એને લઈને અત્યારે હાલ પાટણ જિલ્લાની તમામ હોસ્પિટલો હોય કે પછી જે ફાયર ફાઈટર વિભાગ તમામ સચેત થઈને રાખવામાં આવ્યું છે. ક્યાંક કોઈ એવી પરિસ્થિતિ ઊભી થાય તો ચોક્કસ એ પહોંચી વળવા માટે સક્ષમ છે. બીજી એ રીતે વાત કરવા કે જે અત્યારે ગઈકાલ રાત્રે જે બ્લેકઆઉટ થયા બાદ સવારની વાત કરીએ તો સવારે અત્યારે હાલ જનજીવન તો એ જે રાબેતા મુજબ છે, પરંતુ ખાસ લોકોમાં ખૂબ જ ઉત્સાહ છે જોવાનો કે હા, આવી પરિસ્થિતિમાં સરકારની સાથે છે, તંત્રની સાથે છે, લોકો પણ પોતે જાગૃત થઈ ગયા છે. અને હવે જે કોઈ પણ સ્થિતિ ઊભી થાય એ સ્થિતિને પહોંચી વળવા માટે તંત્રને બિલકુલ સપોર્ટ કરવા તૈયાર છે. હવે આજના આખા દિવસ દરમિયાન રાબેતા મુજબ જે જનજીવન છે એ રહેશે અને સાંજ પછી ક્યાંક ને ક્યાંક તંત્ર અને જે સરહદી વિસ્તારના નાગરિકો છે એ લોકો સતર્ક થઈ જશે. અને બીજી બાજુ એક એ સૂત્રો પાસેથી એવી માહિતી મળી હતી કે માત્ર સરહદી વિસ્તાર નહીં પણ કેટલાક રાધનપુર જેવા છે, સમી બાજુના જે એરિયા છે, તમામ સ્વયંભૂ લોકોએ લાઇટો બંધ કરી દીધી હતી અને તંત્રને પૂર્ણ સહયોગ કર્યો હતો. હવે અત્યારે હાલ આજે જો પાકિસ્તાનને તો આપણે મુંહ તોડ જડબાતોડ જવાબ આપ્યો છે, એટલે પાકિસ્તાન ક્યાંક ને ક્યાંક હજુ પણ અટક ચાલુ કરવા માટે તૈયાર હશે. ત્યારે રાત્રે જો શું થાય છે અને હવે લોકો પણ એટલા જ જાગૃત થઈ ગયા છે, તંત્ર પણ એટલું જાગૃત છે. આપણો સરહદી વિસ્તાર છે, એ વિસ્તારમાં બિલકુલ એલર્ટ આપવામાં આવી છે અને જે આપણો વહીવટી તંત્ર છે એ ત્યાં પહોંચી ગયું છે. સરહદી વિસ્તારોમાં લોકોને ક્યાંક ને ક્યાંક જાણકારી આપવામાં આવે છે. લોકો પણ ક્યાંક કહે કે જે સોશિયલ મીડિયામાં પોસ્ટ પડતી થાય છે એ કહેવા માંગે કે તંત્રને કોઈ પણ બી જરૂર પડે, ક્યાંક એવું સ્થિતિ ઊભી થાય, દેશમાં લોહીની જરૂર પડે તો પણ જે નગર જે જિલ્લાવાસીઓ છે આપવા તૈયાર છે. કોઈ બી સ્થિતિ ઊભી થાય વહીવટી તંત્રની સાથે ખડે પગે રહેવા તૈયાર થઈ ગયા છે. આજના દિવસમાં સાંજનું કેવું રહે છે, પાકિસ્તાન શું કરે છે એના ઉપર સમગ્ર આવતીકાલનો મદાર રહેલો છે. જો પાકિસ્તાન કંઈક કરશે અને છેવટે આપણે સૈન્ય એનો જડબાતોડ જવાબ આપશે, યુદ્ધ જાહેર કરી દેશે તો પછી સ્થિતિ અલગ છે. અને એને લઈને જે કંઈ સુરક્ષાના જે લેવામાં આવેલા પગલા એ વધુ કડક લેવામાં આવશે. સાથે સાથે જે ખાસ તો વાત એ ધ્યાન રાખવાની જરૂર છે કે ભલે આપણે સરહદ ઉપર યુદ્ધ લડતા હોઈએ, પણ જ્યારે ક્યાંક ને ક્યાંક આવા યુદ્ધ દરમિયાન ગૃહ યુદ્ધ જેવું પણ વાતાવરણ સર્જાય તો એના માટે પણ બહુ જ તકેદારી રાખવી પડશે. કારણ કે કેટલાક એવા તત્વો હોય છે, દેશ વિરોધી તત્વો, કે જે દુશ્મન દેશોને પોતાની આવી આપણી જે રજીરજની માહિતી પહોંચાડતા હોય છે, એ લોકો પ્રત્યે પણ ક્યાંક ને ક્યાંક તંત્રએ જાગૃત રાખવું, એ લોકો પાસે આઈબીએ વોચ રાખવી પડશે. કારણ કે આપણી જે ગતિવિધિઓ છે એ ગતિવિધિઓ દુશ્મન દેશોને ના મળે એનું પણ ધ્યાન રાખવું પડશે. અને આ વખતે તો 100% જે દેશદાજ ઊભી થઈ છે, દેશપ્રેમ ઊભો થયો છે, એને લઈને ચોક્કસ ભારત કંઈક નવું કરશે.
બિલકુલ, જી
અને લોકોમાં એક જ એવું છે કે બસ પાકિસ્તાનને ખતમ કરો, આ રીતની અત્યારે હાલ ચર્ચાઓ ચાલી રહી છે.
જી બિલકુલ
બીજી બાજુ જે વહીવટી તંત્ર તો તૈયાર છે, સાથે સાથે જે નાગરિકો છે, જે કઈ સંસ્થાઓ છે, તમામ વહીવટી તંત્રની પડખે આવી ગઈ છે ને એ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી સરકારને એટલે કે પાટણના વહીવટી તંત્રને સંપૂર્ણ સહયોગ આપવાની ખાતરી બતાવી છે.
બિલકુલ બિલકુલ
જી અન્વી.
બિલકુલ, જે રીતે પાકિસ્તાનના દરેક હુમલાનો ભારતીય સેના દ્વારા જડબાતોડ જવાબ આપવામાં આવી રહ્યો છે. વિરેન્દ્ર, એક તરફ તંત્ર છે, ગુજરાતનું તંત્ર સતર્ક જોવા મળી રહ્યું છે, જે પણ સરકારી દવાખાનાઓ છે ત્યાં પણ એલર્ટ મોડ પર મૂકી દેવામાં આવ્યા છે. આ સાથે સાથે જે પણ સોમનાથ, દ્વારકા, અંબાજી મંદિરમાં ચુસ્ત સુરક્ષા ગોઠવી દેવામાં આવી છે, બેઠકોનો દોર જોવા મળી રહ્યો છે. કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે ગુજરાત પણ તૈયાર હોય તેવું લાગી રહ્યું છે.
બિલકુલથી અન્વી, કે જે તમામ પ્રકારની તંત્ર દ્વારા જે તૈયારીઓ કરવામાં આવી છે તેની અંદર તંત્ર સજ્જ હોય તે પ્રકારની કામગીરી સામે આવી રહી છે. કારણ કે સિવિલ હોસ્પિટલની અમદાવાદની વાત કરવામાં આવે તો અમદાવાદ સિવિલ હોસ્પિટલ હોય કે 108ની ટીમો હોય તે તમામ લોકોને સતર્ક તેમજ સ્ટેન્ડ બાય રહેવા માટેના આદેશ આપવામાં આવ્યા છે. તેની સાથે સાથે રાજ્યના ગૃહમંત્રી દ્વારા એક દિવસ અગાઉ એટલે કે જે ઓર્ડર કરવામાં આવ્યો હતો તેની અંદર જે તમામ પોલીસ કર્મચારીઓ હોય કે ઉચ્ચ અધિકારીઓ હોય તે લોકોને પણ રજા ઉપર હોય તો તાત્કાલિક ધોરણે હાજર થવાના આદેશ આપવામાં આવ્યા હતા. બીજી બાજુ જો વાત કરવામાં આવે અન્વી, તંત્ર દ્વારા જે સજાગતા હોય કે પોલીસ ડિપાર્ટમેન્ટ હોય તેના દ્વારા પણ તમામ જગ્યાઓ એટલે કે મોટા જે ધાર્મિક સ્થળો આવેલા છે, સોમનાથ હોય, અંબાજી હોય, તે તમામ જગ્યાઓ પર ગત મોડી રાત્રિથી જ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ના બને તેની તકેદારી રાખવામાં આવી હતી. બીજી બાજુ જે અમદાવાદ એરપોર્ટ છે તેને પણ એલર્ટ આપવામાં આવ્યું હતું. તેની અંદર ઘણી ખરી જે ફ્લાઇટો હતી તે રદ કરવામાં આવી. તેની સાથે સાથે જ્યારે પણ અમદાવાદ એરપોર્ટ ઉપર જે પણ પ્રવાસીઓ જે જઈ રહ્યા છે તે લોકોને 3 કલાક વહેલા આવવા માટેના આદેશ આપવામાં આવે છે, કારણ કે જે તેમનું લગેજ હોય છે તે લગેજ 2 વખત ચેક કરવામાં આવશે ને ત્યારબાદ જ તેમને મુસાફરી કરવા મળી શકશે. બીજી બાજુ જો વાત કરવામાં આવે પોલીસ તંત્રની, તો પોલીસ તંત્ર પણ ખડે પગે જોવા મળી રહ્યું છે, કારણ કે જે પ્રકારના સ્ટેન્ડ ટુ આદેશ આપવામાં આવે છે, તમામ પ્રકારની જે એજન્સીઓ છે તે એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે, કારણ કે જે પ્રકારનું ઘટનાઓ સામે આવી રહી છે, એલર્ટ મોડ જોવા મળી રહ્યો છે. બીજી બાજુ બ્લેકઆઉટ જે કરવામાં આવ્યું હતું, બ્લેકઆઉટની અંદર પણ ઘણી ખરી જગ્યાઓ પર જે બ્લેકઆઉટ સામે આવ્યું છે તે 71થી વધુ જે જગ્યાઓ છે તે સામે આવી હતી ને તેની અંદર સંપૂર્ણપણે બ્લેકઆઉટ જોવા મળી રહ્યું હતું. ત્યારબાદની જો કચ્છની જો વાત કરવામાં આવે, કચ્છ ભુજ ઉપર જે ડ્રોનની વાત સામે આવી રહી હતી તે ડ્રોન પણ જે તોડી પાડવામાં આવ્યા હતા, કોઈ બનાવ નહોતો બનવા પામ્યો, પરંતુ જે તંત્ર છે તે ઘટના બનતાની સાથે જ એલર્ટ મોડની ઉપર આવી ચૂક્યું હતું. અન્વી.
બિલકુલ, અત્યારે તંત્ર એલર્ટ મોડ પર છે. ન માત્ર ગુજરાત પરંતુ આખા દેશમાં તંત્ર એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. આ સાથે ભારતીય સેનાએ પાકિસ્તાનના 50 જેટલા ડ્રોનને નષ્ટ કર્યા છે અને આ તો હજુ ટ્રેલર છે, પિક્ચર હજુ બાકી છે. તમામ ભારતીયોમાં એ જોશ જુસ્સો જોવા મળી રહ્યો છે અને કોઈ પણ પરિસ્થિતિ સામે લડવા તમામ ભારતીયો તૈયાર જોવા મળી રહ્યા છે. અલ્કેશ, જે પણ સરહદી વિસ્તારો છે, ખાસ કરીને નાગરિકોને શું સૂચના આપવામાં આવી છે અને કેવી પરિસ્થિતિ, કેવી સુરક્ષા બંદોબસ્ત જોવા મળી રહ્યો છે?
અવની, એક વાત ચોક્કસ યાદ કરવાની અત્યારે જરૂર છે કે પાટણમાં જ્યારે નેરો ગેજ હતી અને જ્યારે સરહદી વિસ્તાર હતો ત્યારે એક માગણી હતી કે પાટણ જે રેલવે વ્યવહાર છે એ સરહદ સાથે જોડાઈ દે, અને ચોક્કસ હવે જ્યારે બ્રોડગેજ લાઈન બની ગઈ છે અને અત્યારે હાલ ટ્રેનો ચાલુ થઈ ગઈ ત્યારે ચોક્કસ ક્યાંય બી સ્થિતિ એવી ઊભી થશે જે કઈ કે સેનાના વાહનોની હેરાફેરી કરવાની ઊભી થશે ચોક્કસ ત્યારે આ પાટણની કાંસા ભીલડી રેલવે લાઈન કામમાં આવશે, એ ખૂબ જ અગત્યનું કહેવાય અને પાટણ એમાં સહભાગી બન્યું છે. અત્યારે હાલ કહેવાય કે જે મોકડ્રીલ કરી હતી, મોકડ્રીલ વખતે જેટલી સોશિયલ મીડિયામાં પ્રચાર થયો તો લોકોમાં જાગૃતિ આવી ગઈ, એને લઈને લોકો સંપૂર્ણપણે જાગૃત થઈ ગયા છે. જે રજાઓ હતી એ રજાઓ તમામની કેન્સલ કરવામાં આવી છે. હાલ તો જો કે ગુજરાતની વાત કરીએ તો શાળાઓમાં વેકેશન છે એટલે વિદ્યાર્થીઓને સ્કૂલે કે જવા નથી, પણ જે કોલેજો જ્યાં ચાલુ છે એ કોલેજોને પરીક્ષાઓ છે, એટલે ક્યાંક ને ક્યાંક હાલ અત્યારે જે આપણે કહીએ કે સવારનો જે સમય છે સેશન છે એમાં કોઈ ચિંતા નથી. સાંજ પછી છે એ બધું જે ગતિવિધિઓ ચાલુ થશે, તંત્ર છે એ જે રીતે એલર્ટ મોડ ઉપર છે અને જે સરહદી વિસ્તારો છે એ સરહદી વિસ્તારોમાં રાત્રિના સમયે હવે પેટ્રોલિંગ શરૂઆત થઈ જશે. ક્યાંક ને કોઈ એવી જો શંકાસ્પદ વસ્તુ જણાશે તો ચોક્કસ વહીવટી તંત્રને જાણ કરવામાં આવશે અને એની સામે પાકિસ્તાનને સબક શીખવવા માટે દરેકે દરેક જિલ્લાવાસીઓ જાણે કે પોતે યુદ્ધ લડવા જઈ રહ્યા હોય એવો માહોલ ઉભો થયો. લોકોમાં એક જાતનો ઉત્સાહ આવ્યો, કારણ કે અત્યારની જે નવી પેઢી છે એ નવી પેઢી માટે આ જે માહોલ છે એ માહોલ એક દેશપ્રેમ ને દેશદાજ ઉભો કરવાને. આપણે કહેતા કે યુવાનો અત્યારે હાલ પાનના ગલ્લા ઉપર બેસીને વાતો કરે, પણ ના, ચોક્કસ જે રીતે GSTV સાથે ક્યાંક ને ક્યાંક ચર્ચા થતી હોય તો જે પોસ્ટ આવતી હોય એમાં યુવાનો પોતે પણ એક આદેશની રાહ જોઈએ કે ગમે તે થાય કે અમે સેનાની સાથે છીએ, વહીવટી તંત્રની સાથે છીએ. અને કહી શકાય કે હાલનો જે માહોલ છે એ ચોક્કસ એવું છે કે 100% આપણે માનસિક રીતે તો પાકિસ્તાનને હરાવી દીધું છે અને જીતી ગયા છે. બાકી જે કામ કરવાનું બાકી છે એ સેના ચોક્કસ કરશે. આપણી ત્રણે ત્રણ સેના ખૂબ જ રીતે એલર્ટ છે અને જે રીતે છેલ્લા 48 કલાકમાં પાકિસ્તાનને જવાબ આપ્યો છે એ જવાબ લઈને પાકિસ્તાન હજુ પણ જો નહીં સુધરે તો ચોક્કસ એના કરતા પણ ખરાબ પરિણામો આવશે. અને 100% લોકો પણ એક બાજુ મંદિરોમાં પણ ક્યાંક ને ક્યાંક પ્રાર્થના કરતા થઈ ગયા કે ભારત વિજય મળે અને 100% બધાને એક દરેક ભારતવાસીઓને એક પોતાના અનુભવ થયો કે અમે જે વહીવટીતંત્ર અને સરકારની સાથે છીએ.
બિલકુલ
જી, હવે.
બિલકુલ, દરેકે દરેક નાગરિક કહી રહ્યું છે અને સાથે આપણી સેના પર આપણને ગર્વ હોવાના દ્રશ્યો પણ જે રીતે જોવા મળ્યા અને ભારત પાકિસ્તાનનું આ યુદ્ધ જેવી પરિસ્થિતિ છે, જો કે સત્તાવાર રીતે આ યુદ્ધ જાહેર કરવામાં નથી આવ્યું. વિરેન્દ્ર, એક તરફ ભારતનો પણ જવાબ છે કે અમે માત્ર આતંકીઓ સામે લડી રહ્યા છે, આપણે તો આતંકી અડ્ડા પર વાર કર્યો હતો, આતંકી અડ્ડા પર આપણે હુમલો કર્યો હતો, પરંતુ પાકિસ્તાન તો આપણા સામાન્ય જનતા પર વાર કરી રહ્યું છે. વિરેન્દ્ર.
બિલકુલથી અન્વી, કે જે પ્રકારનો ઘટનાક્રમ સામે આવ્યો હતો તેની અંદર જે પાકિસ્તાન છે તેના દ્વારા જે પ્રકારે હુમલા કરવામાં આવી રહ્યા હતા તે ખૂબ જ નિંદનીય હુમલા હતા, કારણ કે તેના દ્વારા જે સ્થાનિક લોકો છે, રહીશો છે, તે લોકો ઉપર હુમલા કરવામાં આવતા હતા. અને જ્યારે ભારત દ્વારા તેનો જવાબ આપવામાં આવ્યો છે ત્યારે જે આતંકીઓના જે ઠેકાના છે તે ઠેકાના ઉપર હુમલા કરવામાં આવ્યા હતા. નથી કોઈ ત્યાંના સ્થાનિક લોકોને અડચણ પહોંચી કે નથી ત્યાંની કોઈ સેનાને પહોંચી. પરંતુ જે પ્રકારે પાકિસ્તાન દ્વારા ગઈકાલે હુમલો કરવામાં આવ્યો, એટલે કે જે 15 જેટલા ઠેકાણા ઉપર નિશાના બનાવવામાં આવ્યા હતા, જે ડ્રોન હુમલો કરવામાં આવ્યો હતો, તેની અંદર તે તમામે તમામ જે જગ્યાઓ લોકેટ કરવામાં આવી હતી, એટલે કે લોકેશન એ તેમના દ્વારા પસંદ કરવામાં આવ્યા હતા, તે તમામે તમામ લોકેશન છે તે એજન્સી હોય, જ્યાં ત્યાં સેના હોય કે તમામ જે મોટા લોકેશન હતા તેને તેમના દ્વારા લોકઆઉટ કરવામાં આવ્યો હતો.
જી વિરેન્દ્ર, આપને રોકવા માંગીશ. આપણી સાથે કચ્છથી દાઉદ સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે. દાઉદ, કચ્છમાં જે રીતે બ્લેકઆઉટ છે, હાલમાં કટોકટીભરી પરિસ્થિતિ જોવા મળી રહી છે, અપડેટ જણાવશો?
જી, અને ગત સાંજે જો વાત કરીએ તો ગત સાંજે અચાનક જ બ્લેકઆઉટ કરવાની જે તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી હતી, ત્યારબાદ જે સમગ્ર પશ્ચિમ કચ્છ છે તેમાં બ્લેકઆઉટ કરી દેવામાં આવ્યું હતું. લોકો પણ ભયમાં પડી ગયા હતા, સાયરન વગાડવામાં પણ આવ્યા હતા. ત્યારે જો રાતે 6 જેટલા ડ્રોનો છે તે પાકિસ્તાન દ્વારા લખપતથી લઈ અને અલગ અલગ સરહદો પર મૂકવામાં આવ્યા હતા, પરંતુ તેઓ પ્રયાસ નિષ્ફળ ગયો છે, જેમાં બીએસએફના જવાનોએ 3 ડ્રોન તોડી પાડ્યા હતા. ત્યારે ત્યારબાદની જે જો વાત કરીએ તો ગત મોડી રાત્રે મુન્દ્રા પોર્ટ છે અદાણીનો, તેમને પણ બંધ કરી દેવામાં આવ્યું છે, તેની સુરક્ષા વધારી દેવામાં આવી છે. તદુપરાંત કંડલા પોર્ટ ઉપર પણ જે કામગીરી છે તે તેમના જે લોકો છે બહારના તેમના પર ચુસ્ત પોલીસ નજર રાખી રહી છે. ઉપરાંત જે સરહદી વિસ્તાર છે તેમાં પેટ્રોલિંગ સતત વધારો કરી દેવામાં આવી રહ્યો છે. ત્યારે હાલ જો જોવા જઈએ તો મોડી રાતથી અત્યાર સુધી કોઈ અજુગતું ન બન્યું હોય તેવા સમાચાર રાહતના મળી રહ્યા છે કચ્છવાસીઓ માટે.
અત્યારે તો રાબેતા મુજબ જીવન જોવા મળી રહ્યું છે, પરંતુ નાગરિકોને કઈ બાબતે સચેત રહેવા માટે સૂચના આપી દેવામાં આવી છે, ખાસ કરી કચ્છમાં?
ખાસ કરીને કચ્છ એક મોટા ભાગે સરહદી વિસ્તાર છે અને છેવાડાના જે જે ગામો છે, કોસ્ટલ વિસ્તારના જે ગામો છે તેમને પોલીસ દ્વારા અને બીએસએફ દ્વારા સૂચના આપવામાં આવી છે. કોઈ પણ અજાણ્યા વ્યક્તિ દેખાય, શંકાસ્પદ જે પણ ગતિવિધિ હોય તો તરત જ નજીકના પોલીસ સ્ટેશનને જાણ કરવાની સૂચના તેઓને અપાઈ રહી છે. છતાં અને પોલીસ છે તે વિવિધ જગ્યાએ પેટ્રોલિંગ કરી રહી છે, જ્યારે બીએસએફ, આર્મી અને એરફોર્સ દ્વારા પણ હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યા છે સમગ્ર કચ્છ વિસ્તારમાં. જી.
જી, આ સાથે એક સમાચાર એ પણ મળી રહ્યા છે કે દિલ્હીની જે ઐતિહાસિક ઇમારતો છે ત્યાં પણ સતર્કતા ગોઠવી દેવામાં આવી છે, સુરક્ષા ગોઠવી દેવામાં આવી છે. લાલ કિલ્લો હોય, કુતુબ મિનાર હોય, તમામ જે ઐતિહાસિક ઇમારતો છે તેમાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. વિરેન્દ્ર, તમામ પ્રકારની સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે, ન માત્ર ગુજરાત, દેશભરમાં અત્યારે તંત્ર એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે.
બિલકુલથી અન્વી, કે જે પ્રકારે ડ્રોનથી હુમલો કરવામાં આવ્યો હતો ને તેને લઈને સતર્કતા જોવા મળી રહી છે, કારણ કે જે તમામ મોટી એજન્સીઓ છે તે આની અંદર સતર્ક જોવા મળી રહી છે. એટીએસ હોય, એનઆઈએ હોય કે તમામ જે મોટી એજન્સીઓ છે તેની સતર્કતા સામે આવી રહી છે. તમામ પ્રકારની ઝીણવટભરી તપાસો પણ કરવામાં આવતી હોય છે. અલગ અલગ ઠેકાણાઓ ઉપર પોલીસ દ્વારા ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે અન્વી, તો જે પ્રકારની મોડી રાત્રિએ જે હુમલો કરવામાં આવ્યો હતો ડ્રોનથી, તેની અંદર જમ્મુ એરપોર્ટ હોય કે પઠાનકોટ એરફોર્સનું જે સ્ટેશન હોય તેની ઉપર, પરંતુ જે સિસ્ટમ છે આપણી, તે સિસ્ટમ દ્વારા તેને ડિકોય કરી દેવામાં આવી હતી. પરંતુ આ જે તમામ પ્રકારની ઘટનાઓ સામે આવતી હતી તેને લઈને તમામ જગ્યાઓ ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. અલગ અલગ જગ્યાઓ ઉપર જે ફોર્સ છે તેને પણ મૂકવામાં આવી હતી, કારણ કે જે પ્રકારે તેમના દ્વારા અવરચંડાઈ કરવામાં આવી રહી હતી ને તે અવરચંડાઈનો ભારત દ્વારા પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવામાં આવી રહ્યો હતો ને પાકિસ્તાનની આ તમામ જગ્યા ઉપર જે જવાબ આપવામાં આવ્યો છે તેની અંદર પાકિસ્તાનની કમર તોડવામાં આવી હોય તે પ્રકારની ભારતીય સેના દ્વારા કામગીરી કરવામાં આવી છે ને સરાહનીય કામગીરી કહી શકાય, કારણ કે જે પ્રકારે વળતો જવાબ આપવામાં આવ્યો છે, મોડી રાત સુધી આ પ્રકારની કામગીરી ચાલી છે અને તેને લઈને પણ તંત્ર હોય કે સરકાર હોય તમામ જગ્યા ઉપર સતર્કતા જોવા મળી હતી ને તે સતર્કતાને લઈને તમામ જગ્યાઓ ઉપર જે ફોર્સ હોય, સ્થાનિક લેવલની એજન્સીઓ હોય કે પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, તેમને ડિપ્લોય કરવામાં આવ્યા, સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા. તેની સાથે સાથે હોસ્પિટલ હોય કે 108 હોય, તમામ જગ્યાઓ ઉપર તમામ લોકોને સ્ટેન્ડ બાય કરવામાં આવ્યા છે. અન્વી.
બિલકુલ, આ સાથે સેના દ્વારા 8 મિસાઇલને નષ્ટ કરવામાં આવ્યા છે, પાકિસ્તાન દ્વારા છોડવામાં આવ્યા હતા. 3 લડાકુ વિમાનને પણ પાડી દેવામાં આવ્યા છે. ચંદીગઢમાં અત્યારે કાયમ સાયરન વાગી રહ્યું છે, એટલે કે એલર્ટ નો મોડ જોવા મળી રહ્યો છે. અલ્કેશ, પાટણથી હાલ લેટેસ્ટ અપડેટ શું મળી રહી છે?
જે ચોક્કસ અન્વી, અત્યારે હાલ જે રીતે અપડેટમાં વાત કરીએ તો સુરક્ષાના તમામ પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. જે સરહદી વિસ્તાર છે, સરહદી વિસ્તારમાં અત્યારે હાલ પોલીસ, જે લોકલ પોલીસ છે, આપણી તમામ એજન્સી છે, એલસીબી છે, એસઓજી, એ તમામ અધિકારીઓ પોલીસ કર્મી સાથે જે બોર્ડરનો વિસ્તાર છે ત્યાં પહોંચી ગયા છે. જે જે પોલીસ સ્ટેશનો છે ત્યાં ચોક્કસ કરવામાં આવ્યા છે. ત્યાંથી પણ જે કંઈ અપડેટ મળે એ સીધી કલેક્ટરને અને રાજ્ય સરકારને મોકલવાની તમામ જે કહી શકાય એ તૈયારીઓ સાથે રખવામાં આવી છે. બીજી રીતે જે આજે હવે તો જો કે દિવસ સુધી નીકળ્યો છે એટલે કંઈ વાંધો આવ્યો નથી, પણ હજુ જે પાકિસ્તાને અટક ચાલુ કર્યું હતું અને ગઈકાલે જે ઝડપાતોડ જવાબ આપ્યો છે એને લઈને હવે તો રાજસ્થાન થઈને ભુજ સુધીની આપણો જે બોર્ડર છે એ બોર્ડર કમ્પ્લીટ કહી શકાય કે સક્ષમ થઈ ગઈ છે. અને હવે ગમે ત્યારે ગમે તેવી સ્થિતિમાં જો પાકિસ્તાન કંઈક એવું પગલું ભરે તો એને જડબાતોડ જવાબ આપવા માટે આપણી જે તંત્ર છે, ત્રણે ત્રણ સેનાઓ તૈયાર થઈ ગઈ છે. પાટણ જિલ્લામાં પણ ક્યાંક ને ક્યાંક લોકો જે કહી શકાય એ અત્યારે હાલ હવે સરકારને વહીવટી તંત્રને સપોર્ટ કરવા માટે સંપૂર્ણપણે તૈયાર છે. જેવી સ્થિતિ ઊભી થશે એ રીતે બધા જ જિલ્લાવાસીઓ સરકારની પડખે છે. આમ અત્યારે હાલ પાટણને જે કહી શકાય કે અત્યારે જે અત્યાર સુધી પાટણ જે જિલ્લો હતો ઐતિહાસિક કહેવાતો હતો, એ અત્યારે હવે યુદ્ધને લઈને ક્યાંક ને ક્યાંક ચર્ચામાં રહ્યો છે. અને જે પાટણવાસીઓ છે, જિલ્લાવાસીઓ છે, એ પણ અદમ્ય દેશ દાજ અને દેશપ્રેમ સાથે આગળ આવી રહ્યા છે.
ન માત્ર પાટણ પરંતુ દેશના દરેક નાગરિક અત્યારે ભારતીય સેના જોડે છે ને ભારત માતા જોડે છે અને એ જ જોમ અને જુસ્સો જોવા મળી રહ્યો છે.
જી અવની.
ગઈકાલે રાતથી જે રીતે આ હુમલાઓ શરૂ થયા છે. આ બંનેનો આભાર જોડાવા માટે અને માહિતી આપવા માટે.